નમસ્કાર દર્શક મિત્રો, હું છું અજીતસિંહ ઠાકુર. ફરી એકવાર આપણી સમક્ષ પબ્લિકના પૈસાનો દુરુપયોગ કેવી રીતે થાય અથવા આજ દિન સુધીમાં જે પાલિકા દ્વારા કામો કરવામાં આવ્યું અને તે પબ્લિકના જે ફંડ કઈ રીતે વેસ્ટ થઈ રહ્યા છે એ બાબતમાં ફરી એકવાર આ એક સમાચાર આપની સમક્ષ લઈને આવ્યો છું. હાલ ઉપસ્થિત છું રંગવિહાર. આ રંગવિહાર નવસારી શાકભાજી માર્કેટ એટલે કે મહાનગરપાલિકા બિલ્ડિંગની પાછળનો ભાગ છે. રંગવિહારની આજથી છથી સાત વર્ષ પહેલાં આને બનાવવામાં આવ્યું હતું અને રંગવિહાર બનાવ્યા પાછળનું જે મૂળ કારણ હતું કે સંગીત પ્રેમીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા માટે એ હેતુથી આ રંગવિહારની આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ સાડા ચાર કરોડ જેટલા, આશરે સાડા ચાર કરોડ જેટલા બજેટથી આ રંગવિહાર બનાવવામાં આવ્યું હતું. અને આશ્ચર્યની વાત એ છે કે સાડા ચાર કરોડના ખર્ચે બનાવેલી આ રંગવિહારમાં એક પણ પ્રોગ્રામ, સિંગલ કોઈ એક પ્રોગ્રામ કર્યું નથી કે કરવામાં આવ્યું નથી. કારણ કે પાછલા પાંચ છ વર્ષમાં જે નગરપાલિકામાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, જે પ્રમુખો હતા, જે ચીફ ઓફિસર હતા, તે ક્યાં ને ક્યાંક આ રંગવિહારને કાર્યરત કરવામાં નિષ્ફળ ગયા હતા. ભૂતકાળની અંદર નવસારીના જાગૃત નાગરિકો, વકીલો, સંગીત પ્રેમીઓ, તમામ લોકોએ આના માટે અવાજ બુલંદ કર્યો હતો અને અવારનવાર પાલિકાને આ બાબતમાં લેખિત દરખાસ્ત પણ કરેલી, પરંતુ એનો કોઈ ઉકેલ આવ્યો ન હતો. ત્યારે હાલ જ્યારે આજે દસ મહિના પહેલાં મહાનગરપાલિકામાં હવે પરિવર્તિત થયું છે, તો મહાનગરપાલિકા થયા બાદ આપ જોઈ શકો છો કે સાડા ચાર કરોડના ખર્ચે બનેલી આ રંગવિહારની અંદર ડિમોલેશનનું કામ ચાલુ છે. અહીં દ્રશ્યમાં દેખાય છે તે સ્ટેજ હતું. આ સ્ટેજને પણ આપ જોઈ શકો છો કે વેરવિખેર કરી દેવામાં આવ્યું છે અને અહીં મારી પાછળ જે દર્શકોને બેસવા માટે જે સીટ મૂકવા માટે જે બનાવ્યું હતું એ પણ ઉખેડી દેવામાં આવ્યું છે. અને હાલ તમે જુઓ તો ડિમોલેશન ચાલુ છે. તમામ દિવાલો અને જે કંઈ પાર્ટ્સ છે એ બધું છૂટા કરવામાં આવે છે, કાઢવામાં આવી રહ્યું છે. ત્યારે પ્રશ્ન ફરી એકવાર આ થાય છે કે પબ્લિકના પૈસાનો દુરુપયોગ શા માટે? હવે મહાનગરપાલિકા આ રંગવિહારને તોડીને અહીં શું બનાવશે તે ખબર નથી, પરંતુ આ એક દુર્ભાગ્યપૂર્ણ છે કે સાડા ચાર કરોડ જેટલા મોટા ખર્ચે બનાવેલા રંગવિહાર નિષ્ફળ ગયું અને એના માટે તત્કાલીન પાલિકાને જે ચૂંટાયેલા નગરસેવકો હતા, જે તે સમયની જે બોડી હતી એ તમામ આના માટે જવાબદાર છે. તો દર્શક મિત્રો, આ જે દુર્વિહાર નાણાંનો થઈ રહ્યો છે તે ખરેખર એક જાગૃત નાગરિક તરીકે અને આ શહેરમાં આપણે છે તો આપણી જવાબદારી છે, આ જોતાં ખરેખર દુઃખ, ખૂબ જ દુઃખ થાય છે. પરંતુ ન જાણે કેમ જે અહીંના જે નેતાઓ છે, અહીંના જે ચૂંટાયેલા નગરસેવકો છે, તે કોઈ આને કાર્યરત કરવામાં આગળ આવ્યું હોય તેવું જોવામાં આવ્યું નથી. ત્યારે આપણે ફરી એકવાર દ્રશ્યોમાં જોઈ શકો છો કઈ રીતે રંગવિહારને ડિમોલિશન તરફ વધી રહ્યું છે અને કઈ રીતે આનું તોડફોડનું કામ ચાલુ છે. અને ખાસ કરીને જે રંગવિહારની અંદર જે સંગીત પ્રેમીઓ હતા, જે ઓર્કેસ્ટ્રા સાથે જોડાયેલા જે લોકો છે, જે ગીત સંગીત સાથે જોડાયેલા લોકો છે, એ તમામમાં હતાશા થવા પામી છે. હું અજીતસિંહ ઠાકુર, Satya Ahimsa news, Navsari. નવસારીના સિનિયર પત્રકાર અને કોંગ્રેસના નેતા એવા દીપકભાઈ બારોટ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે દીપકભાઈ પાસે જાણીએ કે હાલ રંગવિહારમાં જે રીતે તોડફોડ કરવામાં આવી રહ્યું છે એ બાબતે દીપકભાઈ શું વિચારે છે અને એમનું શું મંતવ્ય છે એ આપણે એમની પાસે જાણીએ.
નવસારીના દર્શક મિત્રો નમસ્કાર. આ રંગવિહારની તમને વાત કરું તો એ નવસારી શહેરની ઐતિહાસિક ધરોહર છે. તેવું જ લુન્સીકુઈનું મેદાન, લક્ષ્મણ હોલ, આ બધી જે જૂની સંસ્થાનો બધા જૂના છે તે યાદગીરી પણ છે અને એની સાથે કેટલાય લોકોની યાદો જોડાયેલી છે. અને નવસારીના ઐતિહાસિક ધરોહર જેવા આ સંસાધનોને પાલિકા દ્વારા જ્યારે કોઈને પૂછ્યા વગર, મૂક્યા વગર તોડવામાં આવે ત્યારે દુઃખ એટલા માટે લાગે કે આ રંગવિહાર જ્યારે જૂના સમયનું હતું તેનો તમામ લોકોએ ઉપયોગ કરેલો છે. ત્યાં સંગીતની ઘણી બધી નાઇટ યોજાતી, ત્યાં ઘણા કલાકારો પેદા થયેલા છે, ત્યાં નાટકો પણ થતા. ત્યારબાદ પિયુષભાઈ ધારાસભ્ય હતા ત્યારે એને ત્રણથી ચાર કરોડના ખર્ચે સુધારી અને એનું રિનોવેશન કરવામાં આવ્યું. તે વખતે કોઈનો પણ ઉપયોગ કોઈ પ્રતિષ્ઠિત માણસ કે જાણકાર વ્યક્તિ કે એના નિષ્ણાત લોકો કે કલાકારોને પૂછ્યા વગર અણઘડ રીતે જે સ્ટેજ બનાવવામાં આવ્યું એનો વિરોધ થયો અને એ બિનઉપયોગી સ્ટેજના કારણે આ રંગવિહારનો પ્રોજેક્ટ આખો ફેલ ગયો. ત્યારબાદ આ વાતે નવસારી શહેરમાં ભારે ચર્ચા જગાવેલી હતી. તેમ છતાં વર્તમાન અણઘડ શાસકોએ ત્યાં ભંગાર મૂકવાનું, જૂના વાહનો મૂકવાનું, પાલિકામાંથી નવસારી વિસ્તારમાંથી ખેંચેલી લારીઓ મૂકવાનું અને આ બધું શરૂ કર્યું, તેનો પણ વિરોધ થયો. ત્યારે ફરી પાછું આ ભૂત પાછું ધૂણ્યું છે પાલિકામાં અને હાલમાં એ ત્રણ ચાર કરોડના ખર્ચે બનાવેલું રંગવિહાર તોડ તોડફોડ કરી અને ત્યાં કોઈ નવો પ્રોજેક્ટ આવે છે કે શું આવે છે તે ખબર નથી, પણ હાલ જે ચર્ચા ચાલે છે તે મુજબ ત્યાં આ શાકભાજીવાળાઓને ત્યાં પાથરણાવાળાઓને બેસાડવાની વાત છે. તો મને એમ થાય છે કે આ પાલિકાના શાસકો હાલમાં તો કોઈ બોડી નથી, ત્યારે એક હથ્થું શાસન ચાલે છે.
પ્રજાના પૈસા, સરકારની ગ્રાન્ટના પૈસા, પ્રજાના કરવેરાના પૈસા, આ બધા પૈસા કરોડો રૂપિયા અણઘડ કામો કરી, ભ્રષ્ટાચાર કરી અને આ આ ભ્રષ્ટ અધિકારીઓ, રાજકારણીઓ અને મળતિયાઓના ખિસ્સામાં જાય અને એ લોકો મજા કરતા હોય તેવું લાગે છે. ત્યારે નવસારી શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ, આગેવાનોએ અને આ શહેરના હિતવાંછુ હોય તેવા લોકોએ એક સમિતિ બનાવવી પડશે, ભેગા થવું પડશે અને આની આના માટે પાલિકાના અને જવાબદાર અધિકારીઓ તેમજ પોલિટિશિયનો સાથે ચર્ચા કરવી જોઈએ કે ભાઈ, આ તમે શું કરો છો વારે ઘડીએ? પ્રજાને તમે કંઈ પણ સગવડ આપવા પહેલાં તમે પૂછો તો ખરા. તમે ફુવારાઓ બનાવીને તોડો છો, તમે એકના એક જગ્યાએ બ્લોક, જૂના બ્લોક કાઢીને નવા બ્લોક નાખીને ભ્રષ્ટાચાર કરો છો. તમે આ બધું કરવા શું બેઠા છો? આ શહેરમાં બીજું કંઈ કરવા જેવું કંઈ છે કે નહીં? ત્યારે આ બાબતે લોકો જાગે એ જરૂરી છે.
તો આપણે દીપકભાઈ પાસે સાંભળ્યું કે એમણે લોકોને જાગૃત થવા માટે અપીલ કરી છે અને વાત સાચી છે, આ શહેરમાં રહેતા તમામ નાગરિકોની ફરજ છે. ત્યારે દીપકભાઈ, આપને એક પ્રશ્ન છે કે આ જે કંઈ ગેરવહીવટ થઈ રહ્યું છે, જે જેને મનમાની કહી શકાય, તો એ બાબતમાં આવનાર સમયમાં આપના પાર્ટી દ્વારા કોઈક કાર્યક્રમ અપાશે, કોઈ વિરોધ પ્રદર્શન કરાશે?
સૌપ્રથમ તો અમારી પાર્ટી વિરોધ કરે. તમે જુઓ, આ દેશમાં જે શાસન ચાલે છે એમાં રાહુલ ગાંધી જેવો માણસ રેલી યોજે, બિહારમાં વોટ ચોરી થાય, મોટા મોટા રાજ્યોમાં વોટ ચોરી થાય. તમે વર્તમાન પરિસ્થિતિ જે છે તેમાં લોકશાહીના મૂલ્યોનો છડેઆમ ભંગ થાય છે. સરકારો બનાવેલી, લોકોએ મત આપીને બનાવેલી સરકારો તોડવામાં આવે છે. કોઈ પત્રકારનો અવાજ કોઈ સાંભળતું નથી, કોઈ આમ આદમીનો અવાજ કોઈ સાંભળતું નથી, વિરોધ પક્ષને તે લોકો ગણતા જ નથી. ત્યારે મને એમ થાય છે કે આવનારા સમયમાં બે ચાર મહિનામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવવાની છે. જો પ્રજાનો અવાજ નહીં સંભળાતો હોય તો પ્રજાએ ભલે અમને નહીં તો કોઈ બીજાને, પણ આ લોકોને સત્તા પરથી હટાવી અને બીજાને ચાન્સ આપવો જોઈએ. ત્રીસ ત્રીસ વર્ષથી આ એક જગ્યાએ એ ચોંટી ગયેલા છે અને પ્રજાને એવું છે કે ભાઈ આના સિવાય કોઈ આવશે નહીં, અને એ લોકોને એવું છે કે ભાઈ અમારો કોઈ વિકલ્પ નથી. ત્યારે પ્રજાએ સૌપ્રથમ તો નિર્ણય કરી અને એક ચાન્સ બીજાને આપવો જોઈએ. કોંગ્રેસે આ દેશમાં સાહીઠ વર્ષ શાસન કર્યું છે, તદ્દન આવો ભ્રષ્ટાચાર પણ નહીં હતો અને સામાન્ય માણસનો અવાજ પણ લોકો સાંભળતા હતા, અધિકારી ગભરાતા હતા. આજે પરિસ્થિતિ એ છે કે પોલિટિશિયનોનું, વર્તમાન જે સરકાર છે તેનું અને બ્યુરોક્રેટ્સનું રાજ છે. કોઈ વિરોધ પક્ષ જેવું છે નહીં. વિરોધ વિરોધ પક્ષો પણ થાક્યા છે અને લોકો પણ વિરોધ પક્ષને સહકાર નથી આપતા. તેથી વિરોધ પક્ષ બી એવું માને કે ભાઈ હવે પ્રજાને જો આ ગમતું હોય તો આપણે કેટલી વાર અવાજ ઉઠાવીએ. એટલે પ્રજાએ જાગવાની જરૂર છે. આગામી ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પક્ષને બેઠો કરવાની જરૂર છે અને એની સાથે રહેવાની જરૂર છે.
જી.
નવસારીનું રંગવિહાર એટલે નવસારીની ધરોહર, સંસ્કૃતિની જાળવણી માટે અને નવસારીના સંસ્કારને જાળવવા માટેનું એક સ્થાન, તેને નવનિર્માણના નામે આ મગ- નગરપાલિકા પહેલાં જે તંત્રએ એની અંદર લગભગ ચારથી સાડા ચાર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો અને ત્યાર પછી એ પડતર હાલતમાં રહ્યું અને વારંવારની રજૂઆત થવા છતાં અને તંત્રએ ખાતરી આપ્યા છતાં તેને ચાલુ નથી કર્યું. અને તે ન કરવા છતાં અને આ નાણાં ખર્ચ્યા ત્યાર પછી આ તંત્રએ એક એવો નિર્ણય કર્યો કે આને તોડીને પાથરણાવાળાને બેસવા માટેની જગા તરીકે વાપરવાના છે એવું મને હાલે સાંભળવા મળ્યું છે. એટલે આ જે નવસારી નગર માટે જે આ રંગવિહાર છે એ સંસ્કૃતિ સાથે, સંસ્કાર સાથે, લોકોની લાગણી સાથે જોડાયેલું એક સ્થળ છે અને અતિ જૂનું. અને આ સ્થળની અંદર જે સામાન્ય કલાકારો જે છે, આર્થિક રીતે જેની શક્તિ નથી, એવા લોકો પોતાની કલાને રજૂ કરીને એને વિકસાવી આજે દેશ પરદેશની અંદર પોતાનું નામ કયા કમાયા છે, તેવા સ્થળને આજે કાંડ કરીને તદ્દન નિર્મૂળ હાલતમાં મૂકી દઈ, એને નિકાલ કરી દઈ, જે રીતે એનો ઉપયોગ કરવાનું આ તંત્ર જે વિચારે છે એ મારી દ્રષ્ટિએ ખૂબ પીડાદાયક અને દુઃખદાયક છે.